DNTV, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકામાં મોહરમના પર્વને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી, સાથે ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહરમના તહેવાર નિમિત્તે ફતેપુરા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે અંગે ફતેપુરા નગરના સામાજિક આગેવાનો સાથે ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી. ત્યારબાદ ફતેપુરા નગરમાં ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા પોલીસ સ્ટેશનના in charge police sub inspector JB તડવીની અધ્યક્ષતામાં ફતેપુરા ખાતે શાંતિ સમિતિની મીટિંગ અને ફતેપુરા નગરમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફતેપુરા નગરના મુસ્લિમ અને હિન્દુ સમાજના સામાજિક આગેવાનો તેમજ ગામડામાંથી આવેલા સરપંચો પણ હાજર રહ્યા હતા. આ મીટિંગમાં નગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને મુસ્લિમ કે હિન્દુ સમાજના લોકોમાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે તેમજ કોઈ પણ ધર્મની ધાર્મિક લાગણી ન દુભાય તેવી કોઈ પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ ન થાય, સાથે જ શાંતિપૂર્વક તહેવાર ઉજવવા નગરજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો.